SURAT સિવિલ હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગમાં ચોથા માળે આવેલા ઈ વન વોર્ડના બાથરૂમમાંથી આજે મોડી સાંજે એક ભ્રૂણ મળી આવતા ચર્ચાનો વિષય બન્યું હતું. સફાઈ કર્મચારી બાથરૂમ સાફ કરવા જતા ભ્રૂણને જોઈ હેબતાઈ ગઈ હતી. દોડીને વોર્ડની પરિચારિકાને જાણ કરતા આખો મામલો સામે આવ્યો હતો. આખરે ભ્રૂણને પોસ્ટમોર્ટમમાં મૂકી ખટોદરા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ઘટના સાંજે પાંચ વાગ્યાની આજુબાજુની હતી. સ્ટેમ સેલ બિલ્ડિંગના ચોથા માળે સફાઈ દરમિયાન કર્મચારીને બાર પંદર અઠવાડિયું ભ્રૂણ મળી આવ્યું હતું. સફાઈ કર્મચારીએ તાત્કાલિક આ બાબતે વોર્ડની પરિચારિકાનું ધ્યાન દોરી ઘટના બાબતે મેડિકલ ઓફિસરને કહ્યું હતું. ત્યારબાદ મેડિકલ ઓફિસરે આખી ઘટના સિવિલ ચોકીને કરી હતી. જોકે સિવિલ ચોકીના POLICE કર્મચારીઓએ હાથ ઊંચા કરી મેડિકલ ઓફિસરને POLICE કંટ્રોલમાં જાણ કરવા સૂચન કર્યું. દરમિયાન મેડિકલ ઓફિસરે POLICE કંટ્રોલમાં જાણ કર્યા બાદ ખટોદરા POLICE સ્ટેશનના અધિકારી દોડતા થયા હતા. તાત્કાલિક સ્થળ પર દોડી આવી તપાસ શરૂ કરી હતી. જોકે ભ્રૂણ કોનું છે તે બાબત શોધી શક્યા ન હતા, એટલે મેડિકલ ઓફિસર સહિતના કર્મચારીઓના નિવેદન લઈ તપાસનો દોર આગળ વધાર્યો હતો. હાલ ખટોદરા પોલીસે ભ્રૂણનું પોસ્ટમોર્ટમ અને ડીએનએ સેમ્પલ લેવાની દિશામાં કાર્યવાહી હાથ ધરી છે.